હવે તમે વિચાર કરો, એક છોકરી એક છોકરા સાથે અફેર કરે અને છોકરાના ઓલરેડી લગ્ન થઈ ગયેલા છે અને જ્યારે તે છોકરીને ખબર પડશે કે જેની સાથે હું પ્રેમ લીલા કરું છું એ છોકરાના તો ઓલરેડી લગ્ન થઈ ગયેલા છે, ત્યારે તે છોકરી સાથે શું વીતશે? આવું જ બન્યું છે mayra soya સાથે.
જેમાં તમને બધા લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયાનો માહોલ પણ ખૂબ જ ગરમ થઈ ગયો છે. ઘણા બધા લોકો છે એ મિત્રો વાત કરી તો જયેશભાઈ સોઢા વિરુદ્ધ મિત્રો એમ કીધો ખુલ્લેઆમ મિત્રો એમ કીધો ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે જયેશભાઈ સોઢાના લીધે મિત્રો વાત કરી તો જે રીતે mayra soyaનું મિત્રો એમ કીધું આત્મહત્યા કરવા પાછળનું સૌથી મોટું કારણ હોય તો જયેશ ઓઢા છે. તો મિત્રો સૌથી પહેલાં તમને શું લાગે છે કમેન્ટ કરવાનું ખાસ ભૂલવો નથી, કારણ કે મિત્રો તમને આપણે કોઈ પણ ઉપર એવા મિત્રો એમ કીધું ખોટે ખોટા ન નાખી શકીએ. હજુ સુધી મિત્રો એવો કોઈ પણ ખુલાસો થયો નથી. જેમાં મિત્રો વાત કરી તો આપણે mayra soyaના મિત્રો એમ કીધું તેનું સૌથી મોટું કારણ હોય જે રીતે આત્મહત્યા કરવાનું સૌથી મોટું કારણ હોય અને સૌથી મોટો હાથ હોય તો જયેશ ઓઢાનો એવો કોઈ પણ ખુલાસો થયો નથી. આ બધા લોકો એવું કહી રહ્યા છે કે મિત્રો એમ કીધું હાલના ટાઈમમાં જે રીતે તમે બધા લોકોને ખબર છે કે 2 થી 3 વર્ષ પહેલાં જયેશ સોઢા અને મિત્રો વાત કરી તો જે રીતે mayra soya બંને મિત્રો વાત કરી તો લાઈવ પરફોર્મન્સમાં જે રીતે ડાન્સ કરવામાં આવતા હતા, સિંગર કરવામાં આવતા હતા, તેની સાથે મિત્રો વાત કરી તો તમને જોવા મળતા હતા. તેવી જ રીતે આ બંનેનું મિત્રો લફરું પણ હતું. જેમાં મિત્રો વાત કરી તો mayra soyaનું એવું કહેવું છે કે મારે 6 મહિનાથી લફરું હતું અને મને એવું નથી ખબર કે આના લગ્ન થઈ ચૂક્યા છે અને 2 છોકરા છે, એવી પણ મિત્રો જાણકારીઓ મળી રહી છે. પૂરેપૂરી આપણને ખબર નથી, પરંતુ મિત્રો ઘણા બધા લોકો કહી રહ્યા છે. તો તમને શું લાગે છે, શું મિત્રો વાત કરી તો આનું પાછળનું સૌથી મોટું કારણ જયેશ ઓઢા છે, તેને શું મિત્રો વાત કરી તો આને ફસાવીને એમ કહ્યું તો આને મારવામાં આવી છે. તમને શું લાગે છે કે આને સજા થવી જોઈએ જયેશભાઈ ઓઢાને? કમેન્ટ કરવાનું ખાસ બોલવાનું નથી ને શું આના પર એમ કીધું રિએક્શન લેવામાં આવે, કારણ કે મિત્રો આવનારા ટાઈમમાં કોઈપણની બેન દીકરી સાથે આવું ન બનાવ બને તે માટે મિત્રો વાત કરી તો સજા આપવી એ જરૂરી છે. પરંતુ મિત્રો સૌથી પહેલાં આપણે જાણવામાં આવે કે કોનો ક્યાં હાથ છે, કોનું શું કાંડ છે, પછી મિત્રો વાત કરીએ તો પોલીસ સાહેબો છે આના પરને કાયદેસરની કાર્યવાહી કરવાના છે. તો મિત્રો વિડીયોને શેર કરી દીજો અને આપણી ચેનલમાં નવા છો તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.